મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે આજે ડુંગળીની જે હરાજી હતી એમાં અમે આવ્યા એટલે પંદર તારીખે જે આપણે ડીએડેશન વેપારી અને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ અને સેક્રેટરી અને વાઇસ ચેરમેન અને એની આખી બોડી બેઠી હતી અને વેપારી અને ડીએડેશનવાળાની હારે ખેડૂત આગેવાનો અને ખેડૂતોને મોટી સંખ્યાની હાજરીમાં નક્કી થયેલું કે ભાઈ ડુંગળી છે એ કાલે સોળ તારીખથી તે બસો રૂપિયાથી નીચે સફેદ ડુંગળી લેવી અને એની હરાજી છે એ એકસો સિત્તેરથી શરૂ કરવી અને બસો એ પુગાડવી. એ કાલનો દિવસ બરાબર આવ્યો સોળ તારીખે, પણ આજે સત્તર તારીખે અમે જ્યારે યાર્ડમાં આવ્યા ત્યારે ડુંગળીની જે હતી સફેદ ડુંગળીની એની પરિસ્થિતિ પ્રમાણે ભાવ આવે છે, એકથી લઈને તે હવા દોઢસો સુધી વેચાય. એટલે એ ખેડૂતો હારે એક પ્રકારની છેતરપિંડી છે, એ અમને મંજૂર નથી. એટલે આવતીકાલે તારીખ અઢાર ચાર બે હજાર પચીસ ના રોજ સવારે અગિયાર વાગ્યે આજ માર્કેટિંગ યાર્ડમાં મહુવા તાલુકાના આજુબાજુ અમરેલી જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લો હોય કે પછી સુરેન્દ્રનગર જિલ્લો હોય, રાજકોટ જિલ્લા હોય, જે કંઈ દૂરના ખેડૂતો હોય અને આગેવાનો હોય એને કાલે અગિયાર વાગ્યે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અહીંયા દેવળિયા હરાજી હોય દેવળિયા અને મહુવા જો યાર્ડમાં હરાજી હોય તો અહીંયા અગિયાર વાગે કાલે હાજરી આપી અને કાલે આપણે આવનારા દિવસોમાં શું કરવું અને આની સામે શું પગલાં લેવા એ તમામ વાત આપણે નક્કી કરશું. અને ત્રેવીસ તારીખ અથવા તો ત્રેવીસ ચાર બે હજાર પચીસ ના રોજ આપણે મહાસંમેલન રાખવું કે ત્યાર પછી એની પણ ચર્ચા કરશું. અને ડુંગળી બાબતમાં ખેડૂતોને શું નિર્ણય લેવો, જ્યાં સુધી ખેડૂતોની માંગણી પ્રમાણે ભાવ ન મળે ત્યાં સુધી શું નક્કી કરવું એ કાલ તમામ આગેવાનો નક્કી કરીને અમે જાહેરાત કરશું. પણ કાલે અગિયાર વાગે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જે તે જિલ્લાના તમામ ખેડૂતો અને આગેવાનોને આવવા અમારું એક ભાવભર્યું આમંત્રણ છે. અને હવે આ જ્યાં સુધી ખેડૂતો આપણે આકરા પાણીએ નહીં થઈ ત્યાં સુધી આ લોકો સમજવાના નથી. અને અત્યારે જ માર્કેટિંગ યાર્ડના પ્રમુખશ્રી અને સેક્રેટરીને અમે ફૂલ કીધું કહી દીધું છે કે જ્યાં સુધી આ ડુંગળી સફેદ ડુંગળી માર્કેટિંગ યાર્ડમાં પડી એ તમામે તમામ થેલી ઝીરો લેવલ થઈ જાય અને ઝીરો લેવલ થઈ ગયા પછી પણ ખેડૂત આગેવાનો અને ખેડૂતોને પૂછી જ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લાવવી. પણ જ્યાં સુધી આ ખેડૂતોનું સમાધાન ન થાય અને એની વાત પતે નહીં ત્યાં સુધી હવે અમારે લડી લેવાનું છે, લડી લેવાનું છે, લડી લેવાનું છે. જય હિન્દ, જય ભારત.